Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ઘડિયાળમાં થયા છે 6:45 સવારના અને હું જઈ રહી છું ગામડે અને મારે લઈ જવાનો છે પેલો તમને દેખાય એ ઘઉંનો કટો વાવવા માટે, કે વાડીએ ઘઉં વાવવા છે તો આ બિયારણના ઘઉં લીધા છે વાવવા માટેના, તો એ પકડીને મારે બેસી જવાનું છે અને મારે જવાનું છે ગામડે. ગામડે મારે થોડીક ધૂળ વીણવાની છે, કાંધુને હજી થોડુંક રહી ગયું હતું તો મમ્મીને ને એને બિચારાઓને એકલા એકલા વીણવું નહીં ને માંડવી બહુ છે કે એક ખાંડી તો ધૂળમાંથી કાઢી ડાખરામાંથી ને એને, અને હજી એક ખાંડી પાછી નીકળશે એટલે હું હેલ્પ કરવા જાઉં છું. સારું ચાલો, તો હું ગામડે આવી ગઈ છું અને હું અને મમ્મી બે ધૂળ વીણીએ છીએ. તો મને એમ થયું કાલે થોડીક વાર આમ પગ મોકળો કરી લઉં. જો આટલું તો અમારે વીણાઈ ગયું ને આટલી માંડવી પણ ભરી લીધી અને આમાં બહુ એટલે બહુ એટલે બહુ માંડવી છે, તમે જોવો. એટલે આ છે ને કાંધું નાખ્યું નખાય એમ નથી કે આપણે ઢોરને ખવડાવી દેવું એ એવું નથી, કારણ કે એક ખાંડી જેટલી તો અમે વીણી. આમાં કેટલી, આમાં નકરા ડોડવા જ છે, જો આવી માંડવી છે કાંધામાં, તો આ કેમ જવા દેવી? એટલે મને એમ થયું કે જુનાગઢથી બે એક દિવસ આવું ને તો વીણાઈ જાય. તો હું ને મમ્મી બે વીણીએ છીએ. હજી રસોઈની વાર છે અને હજી એક બાજુવાળા બેન આવવાના છે, પણ હજી માજી મદદ કરવા આવ્યા નથી. તો હું ને મમ્મી તો જલ્દી કાંધું ખૂટા માટે ફટાફટથી વીણવા જ માંડ્યા અને માંડવી એ કાંધામાં એવી છે ને કે ગમે એમ કરો ને તો એ ખૂટે એમ જ નથી. એટલે જ મારે જુનાગઢથી આવવું પડ્યું અને ફટાફટથી મેં કીધું છે ને આ કામ પતી જાય. અને પછી છે ને માંડવી વીણતા વીણતા ભૂખ લાગી નથી, હું તો બાજુમાં જામફળ રાખ્યું હતું ને હું તો છે ને પછી ગમે ત્યારે માંડવી વીણવા અહીંયા આવું કે બેસું ને એટલે જામફળ બાજુમાં ડેલો છે ને ત્યાં છે જામફળી, મમ્મી લઈને રાખે. મેં કીધું મને છે ને એકદમ પાકા જામફળ નહીં, હું કહું માપના હોય ને એ ભાવે, એટલે ખટમીઠા લાગે. એટલે પછી મમ્મી જામફળ લઈ આવીને રાખે અને હું કાંધું જોતી જોતી જઈ ભૂખ લાગે ને તે જામફળમાંથી બટકા ભરતી જાઉં. એટલે કામેય થાય ને નાસ્તોય થાય ને બધુંય ભેગું હાલતું હોય. આમાં ભૂખ લાગે તો ઊભું નહીં થવાનું, ત્યાં જ બધું પાણી ને નાસ્તો. સારું ચાલો, બપોર વચાર થઈ ગયો છે, અત્યારે 1 વાગ્યો છે. 1થી 2 વાગ્યા સુધી આરામ કરી લઈએ, પછી પાછું કાંધું વીણવાનું છે. એટલે મમ્મી ને પપ્પાને કહે કે તું પણ થોડી વાર સૂઈ જા, એટલે વિસામો થઈ જાય, બેઠા બેઠા થકાઈ જાય ને એટલે હું પણ જો હવે આરામ કરીશ થોડીક વાર અને પછી પાછું કાંધું વીણશું.
સારું ચાલો, તો અચાનકથી વસંતને એક કામ આવી ગયું ને એટલે મારે પણ એની જોડે ગામડેથી પાછું જુનાગઢ જવાનું થઈ ગયું. એટલે મને કહે કે હવે પાછું અધુરું કામ છે ને, કાલે પૂરું કરજે. અને અત્યારે તો હાલો આપણે નીકળી જઈએ. એક કામ આવી ગયું છે મારે એટલે પછી થોડું ઘણું કામ રહી ગયું છે દિવસનું, એ પાછું મારે કેવા આવવાનું થશે. તો સારું ચાલો, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાઇબ સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીશું.